હેલો મિત્રો, નમસ્કાર, welcome to back channel. તો મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે વાત કરીશું એક કેવી આપણા ગામડાઓની અંદર લગભગ ઇતિહાસ ગરબાઈને પડ્યો છે, એને ઉજાગર કરવો જોઈએ એવું મને લાગી રહ્યું છે મિત્રો. તો આપણે મિત્રો, આપણા ઇતિહાસો ઘણા બધા પડી રહ્યા છે, પણ હાલની તારીખમાં અંદર પુસ્તકોની અંદર બતાવવામાં આવેલા નથી. તો આપણે એક એવો નાનો પ્રયાસ કરીશું કે જેથી આપણા ઇતિહાસોને જાણી શકાય. તો ચાલો મિત્રો, આપણે આપણે કેવા પોરબંદર જિલ્લામાં આવેલા રાણાવાવની એક વાત કરીશું. તો પોરબંદર જિલ્લામાં આવેલા રાણાવાવ તાલુકાના પાદોદર ગામની આથમણી બાજુ એક માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે, જે જમીનની જમીનથી લગભગ દસ ફૂટ અંદર છે અને લોકવાયકા પ્રમાણે હજાર વર્ષ પહેલાંનું આ મંદિર છે. અને બાંધકામમાં ક્યાંય પણ રેતી, સિમેન્ટ કે ચૂનાનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. પહેલાં તો ઉજ્જડ જગ્યા હતી, પણ જ્યારે ચોગાનમાં ઝાડ અને ફૂલ છોડ વાયા છે, અંદર મંદિર અને નારી વાવ છે. આજે લોકો દર્શન કરવા માટે આવે છે અને ત્યાં સુપ્રસિદ્ધ મહાકાળી માતાનું મંદિર પણ આવેલું છે મિત્રો. તો મિત્રો, આજે આપણા આવા અનેક નાના મોટા ગામોની અંદર અને આવા વાવ છે, ઝરણા આવેલા છે અને ઐતિહાસિક જે પુરાણી ઘટનાઓ બનેલી છે એની હાલ આપણને હજુ પણ આપણે અજાણ છીએ મિત્રો. તો આપણો એક આવો નાનો પ્રયાસ છે કે જેથી કરીને આપણને આ બધી નાની નાની સત્ય ઘટનાઓને જાણી શકાય મિત્રો. તો મિત્રો, ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં મિત્રો.